પાટણ શહેરમાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર તમાંમ દુકાન ખાતે રાશન કાર્ડ ધારકને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટા સાથે મોદી સરકારની ગેરંટી સૌને અનાજ પોષિત સમાજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની પાંચ કિલો અનાજની થેલીઓનું વિતરણ શરૂ કરવામાં આવ્યું. પાટણ શહેર પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર પીપળા ગેટ દુકાન ખાતે રાશન કાર્ડ ધારકને મોદી સરકારની ગેરંટી સૌને અનાજ પોષિત સમાજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની પાંચ કિલો અનાજની થેલીઓ લેવા માટે કાર્ડ ધારકની લાંબી લાઈનો લાગી. પાટણ શહેરમાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર પીપળા ગેટ દુકાન ખાતે રાશન કાર્ડ ધારકને મોદી સરકારની ગેરંટી સૌને અનાજ પોષિત સમાજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની પાંચ કિલો અનાજની થેલીઓ લેવા આવેલ સરકારી ઓનલાઈન સર્વર બંધ થતાં ચોપડામાં નામ લખી આપવામાં આવી રહી છે થેલીઓ. પાટણ શહેરમાં આવેલ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારની પીપળાગેટ દુકાન ખાતે મોદી સરકારની ગેરંટી સૌને અનાજ પોષિત સમાજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની પાંચ કિલો અનાજની થેલીઓ લેવા માટે રાશન કાર્ડ ધારકને બોલાવવામાં આવ્યા. પાટણ શહેરમાં આવેલ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર પીપળા ગેટ દુકાન ખાતે મોદી સરકારની ગેરંટી સૌને અનાજ પોષિત સમાજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની પાંચ કિલો અનાજની થેલીઓ લેવા માટે રાશન કાર્ડ ધારકોમાં ચર્ચાઓ ચાલી. ચૂંટણી આવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટાવાળી થેલીઓ આપવામાં આવી રહી હોય તેમ લાગે છે. પાટણ શહેરમાં આવેલ પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર પીપળા ગેટ દુકાન ખાતે મોદી સરકારની ગેરંટી સૌને અનાજ પોષિત સમાજ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાને પાંચ કિલો અનાજની થેલી લેવા આવેલ વયોવૃદ્ધ રાશન કાર્ડ ધારક મહિલાએ કહ્યું, દાળ, ચણા, ઘઉં, ચોખા બધું જ જોઈએ, સરકાર વધારે અનાજ આપો તેવી માંગ કરી.
વધારે આપો સરકારને કિયા.
હા હા, અને આ થેલી આલે બાબા, શું કહેવાય? થેલીઓ આલે.
છેલ્લીઓ આલે, અમે ના નહીં કહેતા, પણ અનાજ અમારે વધારે જોવે હ.
પણ એમાં બરાબર.
ઘઉં, ચોખા ના જોવે, દાળ, ચોખા, પછી ચણ્યા, બધું જ જોઈએ.
શેમ?